Laksh News, એક નજર, એક લક્ષ્ય.
ડભોઈ નગરપાલિકા હદ વિસ્તારમાં હવે નવા ચાર ગામોનો સમાવેશ થયો. ડભોઈ નગરપાલિકા હદમાં હવે નવા ચાર ગામોનો સમાવેશ થયો છે, ત્યારથી નગરપાલિકા વિસ્તારના વિકાસના કામો અને પ્રાથમિક સુવિધાઓ મળે તેની ઉપર ભાર મૂક્યો છે. હાલમાં ત્રણ માસ પૂર્વે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા પ્રાથમિક સુવિધાઓ મળે તે માટે શહેરી વિકાસ મંત્રી કનુભાઈ દેસાઈને પત્ર લખી ચાર ગામોને વિકાસમાં કામો ફાળવવા માટે પત્ર લખી માંગ કરી હતી. પાલિકા પ્રમુખ બિરેન શાહ અને ચીફ ઓફિસર જયકિશન તડવી દ્વારા કજાપુર, વેગા, તરસાના, ટીંબી ગામો નગરપાલિકાની ટીમો સાથે પહોંચી પ્રાથમિક સુવિધા ઊભી કરવાની છે તે માટેની યાદી તૈયાર કરી છે. રોડ, રસ્તા, પાણી, ડ્રેનેજ, સ્ટ્રીટ લાઇટ જેવી માંગો ગ્રામજનોએ કરી હતી, જેનું આગામી સમયમાં કામ શરૂ થશે તેવું પ્રમુખ દ્વારા જણાવ્યું હતું. રિપોર્ટર આતિશી ઠાકોર, ડભોઈ.
જ્યારે ડભોઈ નગરની અંદર વિકાસ થઈ રહ્યો છે ત્યારે ચાર ગામનો સમાવેશ ને અનુસંધાને તરસાના, વેગા, કજાપુર અને ટીંબી જે ગામનો સમાવેશ થયો છે, વિસ્તાર બહોળો થયો છે, જેના અનુસંધાને ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતા દ્વારા ઓગણીસ બારના રોજ લેટર શહેરી વિકાસ મંત્રીને લખવામાં આવ્યો હતો કે ચાર ગામનો સમાવેશ થયો, એમાં સમસ્યાઓ અને કામોની ગુણવત્તા નથી, તો એ કામો થોડા વિશેષ પ્રાયોરિટીમાં થાય, જેના અનુસંધાને પાંચ કરોડની ગ્રાન્ટની માંગણી કરી હતી. એ અનુસંધાને નગરપાલિકાની ટીમ પણ એમની સાથે ખભે ખભા મળાવી કામગીરી કરી રહી છે. ત્યારે ગત રોજ વેગા, કજાપુર, ટીંબી અને તરસાનામાં પોતાની ટીમને લઈ, નગરપાલિકાની ટીમને લઈને ત્યાં સર્વે કર્યો હતો અને પબ્લિકની સાથે જઈને કામોની યાદી લીધી હતી અને જેમાં પાણી લાઇન, ગટર લાઇન, રોડ રસ્તા અને સાથે કજાપુરમાં પાણી ટાંકી અને સમના કામની માહિતી એકઠી કરી હતી અને એનું માપણી કરવાનો આદેશ આપવામાં આવ્યો છે, જેથી કરી ચાર ગામો ડભોઈના અળગા ના લાગે, ડભોઈ જેવા જ વિકસિત ગામ દેખાય એ પ્રમાણેની કામગીરી કરવા કટિબદ્ધ છે. ધારાસભ્યશ્રીની એવી સૂચના હતી કે તાત્કાલિક અસરથી આ કામો વહેલા થાય અને ગામના લોકોને સારા વિકાસના કામો મળે અને સારું પાણી, હવા, રસ્તા મળે, જેના કારણે કાલે અમે રોડ માપ માપવા ગયા હતા અને એનું એસ્ટિમેટ કાઢી ટેન્ડર કરીને શહેરી વિકાસ મંત્રીને આપવામાં આવશે અને તેની ગ્રાન્ટ લઈ ને એના કામોનું કામકાજ ચાલુ કરવામાં આવશે.